સત્યમ સેવા યુવક મંડળ તેમજ પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અંધ કન્યા છાત્રાલય જુનાગઢ દ્વારા મનસુખભાઈ વાજા તેમજ મુકેશગીરી એસ મેઘનાથી આવા દિવ્યાંગોના લગ્ન એક સુમેળ દાંપત્ય જીવનની શરૂઆત કરતી હોય છે. ખાસ કરીને આવા સેવાકીય કાર્યક્રમોમાં અમારા સર્વે દાતાઓનો ખૂબ સહયોગ મળતો રહ્યો છે અને મળતો રહે છે, એટલા માટે આ સંસ્થા આવા સત્કાર્ય કરી રહી છે. આવા સેવાના કાર્ય કરવાનો શ્રેય જુનાગઢની સર્વે દાતાશ્રીઓને જાય છે. તો આ પ્રજ્ઞાચક્ષુ દંપતી શ્રી પવનકુમાર શ્રીવાસ્તવના લગ્ન શ્રી ગીતા આપારાવ સાથે આજરોજ સત્યમ સેવા યુવક મંડળ સુશીલાબેન શાહ હોલમાં કરવામાં આવ્યા હતા. આ અંધ દંપતીને આશીર્વાદ આપવા માટે ચેતનાબેન પંડ્યા, ઓનલી ઇન્ડિયન સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા સહિતના દ્વારા વિનામૂલ્ય સેવા આપી આ લગ્નની વિધિ કરાવી હતી. તેમજ પ્રજ્ઞાચક્ષુ છાત્રાલયની સર્વે અંધ દીકરીઓ દ્વારા લગ્ન ગીતની રમઝટ બોલાવી ધામધૂમથી આ લગ્ન કર્યાવર સાથે સંપન્ન કરવામાં આવ્યા હતા. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.